કેટલું ઊંચું થવા માંડ્યું છે દોસ્તો, જોઈ લ્યો. આમ થઈ જાય છે ડાયરેક્ટ. શું કોઈ પણ પ્રકારના પગથિયા નથી, એકદમ આપણું આવી દેહી કેડી મિત્રો. ખાતર લે જોજે, મને પેલા લાગ્યું કે અહીંયા કઈ બાઈ છાણા થાપવા આવી છે. તમને છાણા થાપવામાં બર પડે ને અહીં ગાય ભેહું જો જો કઈ ખરમ કરો હરમ કરો તો અહીં તમને હાવ જ શું કામ નથી જોવા મળતો. બીજું
Because I am very dangerous.
અમુક લોકોને કે હરમ ના જોઈ લ્યો, અમે લોકોએ ડીશમાં લીધો ને કીમાં ખાઈ છે. ટાઈપ થવાનો હે. હું આવી ગયો હું એક પર્વતીય વિસ્તારમાં અને આપણે ચડવાનો એક મોટો પર્વત. જોઈએ આપણે કે આ પર્વત ચડી શકીએ કે ના ચડી શકીએ અને આ પર્વત ચડવામાં આપણે કેટલી કેટલી અડચણો આડી આવે છે. ડેરાની મારી પાછળ તમને ઘણી બધી પર્વતમાળા દેખાતી છે. આની બધી કર તમને પર્વતમાળા જ દેખાતી છે. એમાંની એક પર્વત મારી પાછળ તમે જોઈ શકો, આની માથે આજે આપણે ચડવાનું છે અને ઉપર ચડીને આપણે ખાવાની છે મેગી. મેગી જો કે આપણે હેઠે ખાઈ શકતા હતા અને ઘરે ખાઈ શકતા હતા, પણ ખબર નહીં મનમાં એવો વિચાર આવ્યો કે ક્યાંક ઉપર ચડીને નેચરની વચ્ચે જ મેગી ખાધી હોય તો કેવી મજા આવે. તો હાલો એ જ મજા લઈ લે, કારણ કે ભાઈ બરોબર સૂરજ માથે ચડ્યો છે અને તડકામાં આપણે ઉપર ચડવાના છે, હાલતે ટાઈટ થઈ જવાની છે. હું નથી, મારે ભેગા બીજા ત્રણ લોકો છે, એને જરીક પૂછી લો કે ભાઈ કેટલીક વાર લાગી છે આ પહાડ ચડતા, અંદાજિત કેટલીક વાર લાગી છે?
30 મિનિટ.
તને શું લાગે કેટલીક વાર લાગી?
કઈ કઈ ના શકે, અનુભવ નથી મને.
અનુભવ નથી. તને શું લાગે મોટા, કેટલીક વાર લાગી આ બધું ચડતા?
એને ચડવાનું હોય.
આપણે ચડવાનો છે, મારે તો ચડવાનો છે ને, હું મેઇન વિડીયો ઉતારું હું.
તારે ચડવાનું? તો તારા જ ભેગું નહીં થાય, રેવા દે.
અમે હે ને ચાર લોકો ઉપર ચડવાના છે, તો થોડીક સાધન સામગ્રી અમે લીધી છે. સાધન સામગ્રીમાં શું છે જોઈ લ્યો જરીક. પાણીના બોટલું છે, મેગી છે, ઓલું તપેલું છે, ચમચી છે, એવી અલગ અલગ પ્રકારની બધી વસ્તુ છે. પણ આપણે ભાઈ ક્યાંય કોઈ પણ પ્રકારનો છે ને પ્લાસ્ટિકનો છે ને દુરુપયોગ નથી કરવાના. પાણીની બોટલ આપણે પી લેવું તો પાછા આની અંદર જ નાખી દેવું. વજનવાળું એમ તો યાર આ પાણી છે ને સૌથી વધારે વજનવાળું છે, પણ પાણી છે ને પીવા બહુ જરૂરી એટલે મેં એને લીધું છે. જોઈએ હવે અહીંથી ભાઈ આપણી છે ને ચડવાની શરૂઆત થઈ ગઈ છે, જોઈ લ્યો. બાવળિયા ને એવું બધું આવીએ અને મેં ચંપલે જોઈ લ્યો એકદમ સાદા પહેર્યા છે, 150 વાળા તમે જોઈ શકો છો. પેન્ટ ભાઈ આપણી પાસે એકદમ ફાટલ પેન્ટ છે, ગરીબ માણસ રહ્યો હું. તો અમે ચડવાની શરૂઆત કરી દીધી છે. ઇન્ક્લાઇન લેવલ યાર અહીંથી છે ને વધતો જાય, જોઈ લ્યો કેટલું ઊંચું થવા માંડ્યું છે દોસ્તો, જોઈ લ્યો. અને હે ને ભાઈ કાંટાનું છે ને ખાસ ધ્યાન રાખવાનું. પ્લસમાં જો પાણકા છે ને આવી રીતના આવે, આમ તો માથે પગ રાખો ને આમ થઈ જાય છે, ડાયરેક્ટ સ્લીપ થઈ જાય, કારણ કે ભાઈ આમ એબીએસ નથી એટલે કેવું શું કેમ થાય, હા ધ્રુમ ડાયરેક્ટ એમ જ થાય છે.
ડ્રુમ.
સમજાઈ ગયું દોસ્તો? કંઈ વાંધો નહીં, આપણે જો આવી રીતના ચડવાનું છે. આમાં હું હે ને મારી સ્પીડે હે ને જાળવી શકું. જોજો આગળ જોજો, બસ આવી રહ્યું દોસ્તો. બહુ મહેનત થી યાર અમે હે ને સાચું કહું ને કંઈ બી મહેનત નથી, એમને જો આમ ચડી શકતો હતો, પણ વિડીયોમાં યાર મારે દેખાડવું હતું કે હું કંઈક મહેનત કરું હું એટલે. બાકી એમને જો આટાણે ધોઈડો જાઉં, જોજો આગળ ટી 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 શું, પણ અટાણમાંથી એટલું ઇન્ક્લાઇન્ડ આવ્યું તો ઉપર જાઉં તો કેટલું ઇન્ક્લાઇન્ડ આવી છે જોઈએ હવે. બીજું કે ભાઈ કોઈ પણ પ્રકારના પગથિયા નથી, એકદમ આપણું આવી દેહી કેડી છે. દેહી કેડીમાં આ કાંકરાને પાણકા હોય ને એ આપણે પગને બહુ સ્લીપ કરે. મેં તમને થોડીક વાર પહેલાં કીધું હતું ને, એવું થાય. હરમ હરમ આવી ગયો ભાઈ, જોઈ લ્યો. બે જણું વાહે રહી ગયા ને બે ભાઈ મોર નીકળી ગયા, જોઈ લ્યો. જોઈ લ્યો પાછળથી વ્યૂ કેવો લાગે યાર, મને ખાસ કમેન્ટ કરીને કહી દેજો. પ્લસમાં ધીરે ધીરે પવન ચાલુ છે ને, ગરમી થાય ને એને હૂકવી દઈએ મિત્રો. ખાતર લે જોજે, ધીરે ધીરે હે ને થોડુંક સ્લીપ. આવ દે, આવ દે, આવ દે, આવ દે, કઈ નહીં. લોમાં નાખ, લોમાં, લોમાં.
ઓ ગાઈસ, ગાઈસ, નહીં હો રહા.
તી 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 તી. જોઈ લ્યો, ઓલા ઉપર ચડી ગયા ઘાત ધાડી.
જાય તો દીપુ તો હું કરીશ?
ઘાત ધાડીને જોઈ લ્યો.
દીપુન કમાઈ જાય તો તું હું કરીશ?
<laughs> Very nice jokes. જેવી રીતના ભાઈ આપણે ઓલો જુનાગઢનો ગિરનાર આપણે ચડ્યો તો એમાં કેમ પહેલાં ઊંચો ચડવાનો આવે, પછી નીચું આવે, પછી થોડુંક ઊંચું આવે. એવી રીતના ભાઈ પહેલો આપણે પડાવ આપણે પૂર્ણ કરી નાખ્યો હોય. તો દેખાય અહીંયા આ આટલો ભાગ આપણે ભાઈ ઉપર ચડી ગયા હે ને હજી આપણે ક્યાં જવાનું? હજી ભાઈ એની ઉપર જવાનું. હજી થોડુંક નીચું આવે ને પછી એક ઉપર છે ને હજી એક પહાડ છે, તમને દેખાય નહીં, એક અહીંયા છે ને એક બાજુમાં છે. તો હાલો ભાઈ એ આપણે જઈએ. લોકેશન જો ચેક કરો ગાઈસ, જોઈ લો, જોયું હા જોરદાર લોકેશન. આવા લોકેશન ઉપર યાર કોક દી જવાય, માઇન્ડ ફ્રેશ કરવા મજા આવી જાય. ચલો દોસ્તો, હમ કર સકતે હૈ, હમ જીત જાએંગે.
તું તો અમારાથી જ થઈ ગયા તારી વાત.
દોસ્તો બધાને આગળ હું જોઈ લ્યો.
લે, ઈ તો તને રાખ્યો.
આ માઈક આંગલાના કામ નથી મારે આગળ જવું.
તારો વિડીયો ઉતરે ને એટલે.
માતાજી સુખી રાખે ભાઈ, જોઈ લ્યો. એ સાથેનો ભાઈ જોઈ લો, આપણે પેલો પડાવ ચડી ગયા હે, હજી આપણે ભાઈ કન્ટિન્યુ હાલવાનું હે. પણ કહેવાય ને કે શરૂઆત જ અઘરી કહેવાય, એવી રીતના અમારી શરૂઆત થઈ ગઈ. શરૂઆત થોડીક અમારી અઘરી હતી, પણ હવે જોઈ લો લિનિયર એકદમ સીધી લીટીમાં જવાનું. હવે લગભગ બહુ વાંધો નહીં આવે, પણ મેં આગળ વાત કરી હતી ને કે ગિરનારની જેમ પહેલાં ઉપર ચડવાનું, પછી થોડુંક હેઠું ચડવાનું, પછી પાછું ઉપર ચડવાનું. એ જે પાછું ઉપર ચડવાનું આવે ને એ બહુ ડેન્જર આવવાનું હે. પણ જોઈ ભાઈ કંઈ હાર માનવાનું નથી. Let's go. મિત્રો મને હે ને એક ખાસ પ્રકારનું એક રસાયણ જેનું જોઈ લ્યો. આ રસાયણ તમે જોઈ શકો છો, ડાયરેક્ટ ભાઈ છાણામાં કન્વર્ટ થઈ ગયું છે. મને પહેલાં લાગ્યું કે અહીંયા કઈ બાઈ છાણા થાપવા આવી હે, પણ આ ગાય ભાઈ પોતરો કરે ને ડાયરેક્ટ જોઈ લો આમ છાણું થઈ જાય. એટલે ભાઈ જો અહીંયા આપણે આવા જો હો બહો છાણા જડી જાય ને તો આપણો કોથરો બાંધી લેવું અને પછી એને એમેઝોનમાં વેચી નાખ્યું, કારણ કે એનો ભાવ એમેઝોનમાં જોઈ લ્યો કેટલો હાજો છે. જોયું ને? આ જોવો હો ને તમે બધા હે?
આ લઈ લ્યો, મેક કરવા કામ આવશે.
હાલો ભાઈ આ આપણે લઈ લઈએ એટલે હે ને ઉપર તાપ કરવામાં કામ લાગીએ. હાવ સાચી વાત કરી, કારણ કે હે ને આપણે મેગી કરવામાં હે ને કામ લાગીએ. વાહ વાહ વાહ, આપણે ભાઈ કુદરત બધી વસ્તુ હે ને દીધા રાખે કે તમે આ બધી વસ્તુ હે ને લેતા જાઓ એટલે આગળ ક્યાંક તમને કામ લાગીએ. જો તમારું કામ કેટલું હલબું કરી નાખ્યું છે, તમને છાણા થાપવામાં બર પડે છે ને અહીં ગાય ભેહું જો જો કંઈ ખરમ કરો હરમ કરો. હવે મિત્રો તમે વિચારતા હોય કે ભાઈ આ આટલો જંગલી જેવો તમને વિસ્તાર લાગતો હોય તો અહીં તમને હાવજ શું કામ નથી જોવા મળતો, બીજા અન્ય જંગલી જનાવર શું કામ નથી જોવા મળતા? પણ એક હે ને ભાઈ અહીંનો કહેવાય ને રાજા કે જે હાવજ કહેવાય, એ હાવજ તમે જોયો કે નથી જોયો? સ્ક્રીન ઉપર તમે જોવો ને એ હાવજ જ છે, જોઈ લ્યો. અવાજ કાઢું હાવજનો, પૂજે ચકાચક બાપ.
એ ગાડી સ્લીપ થઈ ગઈ, કંઈ વાંધો નહીં, હેલા રાખે.
લાવો એ થેલી લઈ લે.
જો જો બાયુમાં હે ને હફ હે ને, એટલે જો બે એક ઠેલી લઈને જાય છે અને આપણે કયું નામ બે બાંધી છે, એટલે જ તમારા પાસે જમીન નથી વધતી ભાઈ.
તું એમ નહીં, તું મોબાઈલમાંથી નવરો થાહો કઈ થાય તો ઓલો બ્લોગ આમ ઉતારું ઉતારું, બિચારી પછી બાયું લઈ જ લે ને હાલી નીકળો નાખી દે આમ જો ઊંડી ખાણમાં
બાયું હે ને તો બધું પોસિબલ છે. હા, હું ગમે એમાંથી ના, હું કન્ટેન્ટ ક્રિએટર છે ભાઈ, અમે તો બધું કરીએ, અમને કંઈ ફેર ના પડે. હાવ જ છે, તને ખબર છે ને.
આમ
મિત્રો જોઈ લે, ધીરે ધીરે બધું હોટીને લેવા માંડ્યા. એ દેખાડો ને, હોટી તમે ક્યાં લેવા માંડ્યા હો? આને મારવો હે ને, આને મારવો હે ને, મને બધી ખબર પડે છે.
લાવો થેલી લાવો.
મારો મારો એને ભાઈની જરૂરત જ છે. એ હું લીધું
સૂકું ઘાસ આમ તાપ
આટલું હજુ તમારાથી ઉપડી ગયું, બહુ કહેવાય ખરેખર. માથે આપણે ઢારિયો ચડ્યા હતા, ઢારિયો જો આપણે ધીરે ધીરે ઉતરી ગયા, તમને ખબર પડે છે. ફરી પાછું જોઈ લ્યો, ઉપર ચડવાનું આવી ગયું મિત્રો, તમે જોઈ શકો છો. આ આપણે ચડવાનું છે. રસ્તામાં ભાઈ આવી રીતના આમ ગાયું ભેહું એ પોદરા કરેલા હોય ને, એ જ અમે છાણા તરીકે ઉપયોગ કરી છે, જેથી કરીને ભાઈ મેગી હલગાવવામાં આપણે છે ને બહુ ઉપયોગી થઈ છે. પ્લસમાં જો અહીંયા ખરી ગયેલા ઓલા શું કહેવાય, ઓલા લાકડા ને એવું હોય ને, કરગઠિયા આપણે સરળ ભાષામાં કહી દઉં, you know the meaning of કરગઠિયા. એ કરગઠિયાને આમ બધું લેતા લેતા ચડતા જાય ધીરે ધીરે, જોઈ લ્યો. પણ વોટર લોકેશન યાર, જોઈ લો લોકેશન તો તમે જો મજા આવી જાય હો ભાઈ, ખરેખર મજા આવી જાય. થાકની અનુભૂતિ થાય છે, પણ એવી કંઈ થાકની અનુભૂતિ નથી થતી મને, સાચું કહું ને, કારણ કે હું કંઈ કામ જ નથી કરતો. ઓલા બધાને પકડાવી દીધું, મેં કીધું વિડીયો તારા જોઈ લ્યો. એવી રીતના ભાઈ એમ ઉપર ચડી છે, જોઈ લ્યો. તમને ઉપલો વ્યૂ જરીક દેખાડો ને તો તમને મજા આવી. એક કામ કરો, ટાઈમ લેપ્સ જોઈ લ્યો, બહુ મજા આવી. તો અમે ચડતા હતા ને એમાં જોઈ લ્યો સાપનો ટીમલો અમને જોવા મળ્યો. અને આ સાપનો ટીમલાનો સાપ ક્યાં ગયો તમને ખબર છે? જો આગળ જાય છે, જો હરફ આગળ જાય છે. એક વસ્તુનો ભાઈ આપણે દાદ દેવો જોઈએ કે આપણે હે ને 30 મિનિટ જેવો અંદાજ અનુમાન લગાડતા હતા, પણ ઓલમોસ્ટ 20 મિનિટ જેવું થઈ ગયું છે અને વાં પૂગતા 5 મિનિટ જેવું થઈ જાય. પણ આ સમય દરમિયાન અમે ક્યાંય એટલે ક્યાંય ઊભા નથી રહ્યા, અમે ક્યાંય એટલે ક્યાંય પોરો નથી ખાધો. આની અંદરની પાણીની બોટલ હોય ને એમાંથી એકેય પાણીની બોટલનો આપણો ઉપયોગ નથી કર્યો, ખરેખર કહેવાય. એટલે હું હોઉં એટલે બાકી આ કોઈનું કંઈ કામ નથી મિત્રો, સાચું કહું તો. માતાજી બધાને સુખી રાખે, બીજું હું. વાહ, વોટર લોકેશન યાર જોવું હોય તો, વાહ ભાઈ વાહ, કેવું જોરદાર લોકેશન હે. હવે પોરો ખાવો જોઈએ યાર. જો કે આપણે પૂગવા જાય, હવે ફાઇનલ ડેસ્ટિનેશન આપણી વાહ છે, જો તમને દેખાય ત્યાં આપણે જવાનું છે. That's it, આપણે પહાડની ઉપર ચડી ગયા છે, આમાં કંઈ હોય નહીં.
મારાથી 4 ફૂટ આગળ જો બધા.
કાં તારથી કાં 4 ફૂટ આગળ રહી?
Because I am very dangerous.
તું બહુ ડેન્જરસ છે ને એટલે તને વ્લોગમાં નથી લેતો. જોઈ લ્યો કાંટા લઈને જોતા જ,
એટલે જ હું આવતી નથી બિચારા તમારા.
એટલે જ ભાઈ હું વ્લોગમાં નથી લેતો. હવે તમને બધાને ખબર પડી ગઈ ને, મારું નથી હાલતું. દોસ્તો અમારી મહેનત બધી પાણીમાંથી ગઈ છે. અહીંયા ઉપર કોકે ભાઈ ઓલરેડી છે ને બર્તન ગોઠવીને રાખ્યા હતા, જોઈ લ્યો બધા ગોઠવીને રાખ્યા છે, જોઈ લે ને. મહેનત બધી તમારે પાણીમાં ગઈ છે, પાપ ઓછા કરતા જાઓ.
અમને તો એમ થયું ને આમ ભેરા કર્યા.
ના ના ના, એવું કંઈ નથી હાલ. ફાઇનલી મિત્રો ભાઈ અમે અમારા મેઇન લોકેશન ઉપર આવી ગયા છે, જોઈ લ્યો અહીંયા આટલો ઊંચો ભાઈ પહાડ છે, તમને ખબર પડે કે કેટલો ઊંચો પહાડ છે જોતા.
આટલો ઊંચો પહાડ છે ને આજુબાજુ તમે જોઈ લો, વાતાવરણ જોઈ લો. આપણે કઈ બાજુથી આવ્યા ને તમને જરીક દેખાડી દઉં. જો આપણે આ બાજુથી આવ્યા હે, આ સાઈડથી. અને આપણે આપણા બર્તન બર્તન બધું પાથરી લીધું હે. સિંગલ ટાઈમે ભાઈ આપણે પોરો નથી ખાતો. સમયની વાત કરું ને 27 મિનિટ જેવો ભાઈ સમય લાગ્યો, એટલે ના અડધી કલાકની આસપાસ તો સમય લાગી જાય ને. આટલી મહેનત કર્યા પછી આપણે પાણીનો પેલો ઘૂંટ લઈ છે મિત્રો. ગરમ થઈ ગયું. થોડાક ઓઢારવાળો આપણે છે ને જગ્યાનું સિલેક્ટ કરી નાખ્યું. ઓઢાર એટલે કે જ્યાં પવન જરીક ઓછો આવે, કારણ કે ઉપર ભાઈ બહુ જ પવન આવે. અને ઓલરેડી કોઈક ભાઈ આવ્યું છે ને જોઈ લ્યો, આ પ્લાસ્ટિકના બોટલ ફેલાવ્યા છે. આવી રીતના ભાઈ આપણે કચરો ફેલાવવાનો નથી. આપણે તો ભાઈ આપણે અહીં ઉપર શું કરવાનું છે, આપણે બનાવવાની આપણે મેગી. તો મેગીનું ભાઈ આપણું આ ઠામણું છે, અહીંયા આપણે મેગી બનાવવાની છે અને આ છે આપણે મેગી દેખાય. અને પાણીના બોટલને ભાઈ જે હતું ને એ આપણે આની અંદર જ નાખી છે કચરો. પાણીના બોટલની જે કહેવાય ને ખાલી પાણીની બોટલ. મેગી છે, કેરીયું છે કાચી, હા બગડી ગઈ જોઈ લો, છાણું નાખ્યું હતું એમાં. ચમચી છે, ડુંગળી છે, એ બધી વસ્તુ છે. ચાલો ફટાફટ ભાઈ આપણે મેગી બનાવી નાખીએ આપણે દેશી સેટઅપમાં. બીજી એક વસ્તુ કે મિત્રો જોઈ લો, અમારા પાસે જે બાકા હતી ને એની અંદર બહુ એટલે બહુ લિમિટેડ ઓલી એને હરિયું હતી. જેમ તેમ હરી મૂકીને ભાઈ આપણે જેમ તેમ કરીને બહાર છે. એ ચૂંદડી રાખો જલ્દી મિત્રો, આવી રીતના જેમ ચૂંદડી રાખો, ચૂંદડી હકી જાય.
આગે કઈ કાપાઈ લઈને આવ્યા ભેગા.
ગાઈસ બનાવવામાં તો અહીંયા પાણા તૂટવા માંડે. જો તો પટાપટી કેવી બોલે છે જોઈ લ્યો. પાણા તૂટે એવો હોય.
એ એટલો મસાલો.
યા દાદા, એ આટલો હજુ મસાલો નાખી નાખ્યો હોય. આ છોકરાઓને કઈ ખરેખર આ બાઈઓને કઈ ખબર પડતી નથી.
અમને નથી.
તો અત્રે ભાઈ અમે મેગી બનાવી નાખી છે. અમે ચાર લોકો ભાઈ મેગીનો આનંદ ખાઈને આનંદ લુપ્ત લેવાના છે. અમે જે ચૂલો હરગાવ્યો હતો એ પૂરી રીતે ઠારી નાખ્યો છે. આવી જગ્યા ઉપર જાઓ તો ખાસ તમારે ભાઈ આવી રીતના ચૂલોને આપણે બનાવ્યો એ ઠારી નાખવાનું. મેગીના આડા આવરા જે ઓલા પ્લાસ્ટિક હોય એ તમારે ભેગા કરી લેવાના છે. પાણીની બોટલો જે આપણે ભાઈ ઉડાડી હોય બધી ભેગી લઈ લેવાની છે. બધું ભેગું કરીને છેલ્લે ભાઈ અમે મેગી ખાવાના છે. જોઈ લ્યો, આટલી મહેનત કરીને ભાઈ આપણે આવડો મોટો પહાડ ચડ્યો છે તો ભાઈ મેગી બનાવવાનો તો રહ્યો ને. જોઈ લ્યો, અમુક લોકોને કે હરમ ના હોય. જોઈ લ્યો, અમે લોકોએ ડીશમાં લીધો ને કીમાં ખાઈ છે, ટોપડીમાં ખાઈ છે. હરમ નામની વસ્તુ નથી,
ક્યાં ખાવ હું? આને ખાધું ના કહેવાય, તમને ખબર પડે છે? આ ઉપર દિમાગ દિમાગ હે તારામાં, મગજ હે?
હરમ નામની વસ્તુ નથી, પણ માતાજીને સુખી રાખે. બધા ભાઈ પ્રાર્થના કરો કે આને થોડુંક મગજ દે ભગવાન.
લે ઈ ક્યાં કીમાં ખાય, આ ખાવ હો કઈ ખાવ હો?
હાલો આને જરીક ખાઈ લે આપણે. હાલો ગાઈસ, મસ્તીની ભાઈ અમે મેગી ખાઈ લીધી છે. અને જોઈ લ્યો અમારો બધો સામાન અમે અહીંયા જો રાખી દીધો છે, બોટલું ને બધું જોઈ લ્યો ભાઈ. કારણ કે ભાઈ પ્રકૃતિને કોઈ પણ પ્રકારનું નુકસાન થાય ને એવું આપણે જરા એટલે જરા ઈચ્છતા નથી. અને તમે ભાઈ આવી રીતના આપણો જે કચરો ને હોય ને એ બધી જગ્યાએ નહીં નાખવાનો, કંઈ વાંધો નહીં. આ બધી આપણી જ વસ્તુ છે, આપણે બધું જાળવણી કર્યું ને તો જ આ બધી વસ્તુ રહે, નકર નથી રહેવાની. હવે કાલ સવારે ઉઠીને આજે આપણે અહીંયા બધા બોટલો ને કાગળિયા નાખ્યા રહેવું તો એમ કેમ મેળ આવે છે? ઘણા ભાઈ વન્યજીવો અહીંયા રખડતા એટલે કોઈ દી આપણે એવું નહીં કરવાનું, પ્રદૂષણ કોઈ દી નહીં ફેલાવાનું. ચાલો મિત્રો ભાઈ હવે આપણે છે ને આ ડુંગર ઉતરી જઈએ. કેવી મજા આવી તમને?
બહુ
બહુ મજા આવી. મારી સાથે રહો તો તમે આવી રીતના જ એન્જોય કરતા રહો, એટલે મારી સાથે જોડાઈ રહો. સમજાઈ ગયું? મસ્ત ને ભાઈ જોઈ લો, પહાડ અમે ઉતરી જાય. That's it for today guys. ભાઈ, આજનો બ્લોગ તમને કેવો લાગ્યો મને ખાસ કોમેન્ટ કરીને કહી દેજો. મળી નેક્સ્ટ ભાઈ આવા જોરદાર બ્લોગ વિડીયો સાથે, દેશી બ્લોગ વિડીયો સાથે. ત્યાંથી બધાને રામે રામ ડાયરાને કહી દે.
રામે રામ ડાયરાને.
હા એમ.